અને એ મુખ્યમંત્રી એમને લાવવા માટે ગુજરાત તુરી બારોટ સેવા સમાજ અને એની ટીમ અને ખાસ કરીને ડૉક્ટર શૈલેષભાઈ તુરી અને એમની ટીમ અને આર એમ જાદવ સાહેબને મુકેશભાઈ પરમાર સાહેબને ભાવેશભાઈ સોલંકી સહિતની જે ટીમ છે એને બે હાથની તાળી વગાડીને અભિનંદન આપીએ આપણા સમાજના આ વિરલા જો મેં ઘણી વખત કહેલું છે આ કાર્યક્રમની જે માનો કે જે કાંઈ વાત છે પિતૃ વંદનાથી લઈ કે ડાયરોએ આપણે રાકેશભાઈ બારોટને પણ સાંભળવાના છે જિગ્નેશભાઈ કવિરાજ પણ આવવાના છે એમને પણ સાંભળવાના છે પણ સાથે સાથે જે પણ વાત થઈ છે કે આપણે જે શૈક્ષણિક હબ આપણું થઈ શકે ગાંધીનગરમાં એ વાત થઈ છે એ પણ અથાક મહેનતના પરિણામના ભાગ સ્વરૂપે છે ખૂબ મહેનત કર્યા પછી આ લોકોએ કામ કર્યું છે અને અભિનંદન આપું છું ને હું વારે વારે કહું છું કે બધું જ કામ બધા નથી કરી શકતા માનો કે સોની છે તો એ સોનીનું જ કામ કરી શકે દરજી છે તો દરજીનું જ કામ કરી શકે અમે માનો કે પોલિટિક્સમાં જે અમારે રજનીભાઈ પટેલ હતા જયરાજીભાઈ પરમાર હતા ઋષિકેશભાઈ પટેલ હતા તો એ અમે પોલિટિક્સનું કામ કરી શકીએ રાજનીતિનું કામ કરી શકીએ લોકસેવાનું કામ કરી શકીએ પણ સમાજ સેવાનું કામ કરવું સમાજ સેવાનું કામ કરવા માટે કાંઈ જરૂર હોય તો એ સમયની જરૂર હોય છે પ્રવાસની જરૂર હોય છે મેણા ટોણા અને અપજસ સહન કરવાની જરૂર હોય છે આ મેણા ને અપજસ સહન કરવાવાળી ટીમ છે એને હું લાખ લાખ અભિનંદન આપું છું સાથે સાથે મુખ્યમંત્રીએ પણ આપણા સમાજ સાથે આવ્યા મુખ્યમંત્રી શ્રી આપણા સમાજને જાણ્યો આપણા મણિરાજભાઈ બારોટ કે જેનાથી લાખો લોકો અત્યારે રોજગારી મેળવે છે કે એની જેવી પાઘડી એની જેવા બૂટ એની જેવી વાસળી એની જેવી ગાયકી ઊભા ઉભા ગાઈ શકે એટલે બૂટ પહેરીને પણ ગાઈ શકે શકાય આ બધું બધું આપ્યું હોય તે મણિરાજભાઈ બારોટે આપ્યું છે આજે કોઈ સનેડો ગાતું હોય કે આજે કોઈ છાપર સડક વચ્ચે છાપરીના બાંધે એ ગાતું હોય કે કોઈ વિછુડો ગાતું હોય કે કોઈ મણિયારો ગાતું હોય ગમે તે હોકલીઓ ગાતો હોય તો પણ આપણને યાદ આવે કે આ કોઈએ પ્રસ્થાપિત કર્યા હોય સમગ્ર ગુજરાતમાં અને વિશ્વમાં તો એ તુરી બારોટના દીકરા મણિરાજ બારોટે કર્યા છે એનું પણ આપણને ગૌરવ છે બારોટ એટલે ખૂબ મોટું નામ છે અને આપ આપણે જ્યારે કોઈને બારોટ કહીએ છીએ ત્યારે સામેવાળા આજે મુખ્યમંત્રીશ્રી અને આપણા મહેમાનો આવ્યા હતા એમણે પણ આપણે બારોટ છીએ એનું ગૌરવ યાદ કર્યું હતું ને બારોટ તો જે છંદ બારોટથી લઈ અને પાલીતાણાના પર્વત ઉપર જે બારોટો એ બલિદાન આપ્યા છે અને જોવા જઈએ તો એક પછી એક બારોટના નામ લઈએ તો સાંજ પડી જાય એટલા બારોટના બલિદાન છે ને આપણે હમણાં કહ્યું એમ આપણે તો કવિ બારોટ છીએ આપણે મૂળ કવિ બારોટ છીએ આપણું છોકરું રોતું હોય તોય રાગમાં રોતું હોય એમ વાત થઈ છે વધારે વાત નથી કરતો પણ આટલો સરસ મજાનો કાર્યક્રમ આ ટીમે જે કર્યો છે એ ટીમને ફરીથી અભિનંદન આપું છું અને તુરી બારોટ સમાજના બહેનો ને ભાઈઓ વડીલોને કહું છું કે હું જે વાત કરું એ જોરથી આપ આપ પણ એ વાતનો સાથ લેજો જય ભીમ આમનો આલે આટલા બધા યુવાનો ને અમારી માવડીઓ આટલી બધી છે ઘરમાં માવડીયોને રાડું પાડ્યું હોય તો જોરથી રાળુ પાળે છે એટલે તો કહીએ છીએ કે ભાઈ આપણા યુવાનો પણ આટલા બધા છે આપણા તુરી બારોટના યુવાનો તો એટલા બધા સક્ષમ છે એટલા બધા સક્ષમ છે કે આ મોતને પણ લાગમાં આવવાની રાહ જોતા આવે એવા તુરી બારોટના જ્યારે લોકો છે ત્યારે જય ભીમનો ના જ જોરદાર વગાડો જય ભીમ જરાક મોતને તો આવવા જ્યો લાગમાં આપણો યુવાન જ્યારે મોતને લાગમાં આવવાની રાહ જોતો હોય આવા શૈલેષભાઈ તુરી પોતે ડોક્ટર છે એમના વાઈફ પણ ડોક્ટર છે આર એમ જાદવ સાહેબ એ પણ એક આપણા પ્રથમ આઈએસ હતા અહીંયા ચંદ્રરાજ સોલંકી બેઠા છે ભાવેશભાઈ સોલંકી બેઠા છે ચંદ્રરાજ સોલંકી પણ આપણા ભવિષ્યનું ગૌરવ છે અત્યારે પણ ગૌરવ છે મુકેશભાઈ જે રમણભાઈના દીકરા છે મુકેશભાઈ પરમાર એ પણ આપણું ગૌરવ છે એટલે આપણી પાસે અધિકારીઓને આઈએસ આઈપીએસ ખૂબ છે રાજનીતિમાં પણ ખૂબ આવે ગાયક કલાકારમાં પણ ખૂબ છે પણ મારે એક જ વાત કરીને મારી વાત પૂરી કરવી છે કે આ લોકો જે આપણા સમાજ માટે અને ખાસ કરી અને તુરી બારોટ સમાજ માટે મહેનત કરે છે સમગ્ર ગુજરાતમાં જાય છે અને એની સાથે આપણે આર્થિક સહયોગ પણ આપવો પડે હું એમ નથી કહેતો કે તમે લાખો રૂપિયા આપી દો ફૂલ નહીં તો ફૂલની પાખડી એ લોકો જે રીતે સમયનું પાલન કરે છે સમય આપે છે એ લોકો આર્થિક પણ ઘસાય છે અમે લોકો પણ જ્યાં પણ સમાજની જરૂર પડે સમાજને જરૂર પડે ત્યાં આવીને ઊભા રહીએ છીએ એમ આપણે પણ આપણું યોગદાન આપવું પડે ફૂલ નહી તો ફૂલની પાખડી જ્યાં પણ આકલ થાય બે હાથ ઊંચા કરીને મારા ભાઈ બહેનો કેસે કે જ્યાં પણ આકલ થશે ત્યાં અમે ઊભા રહીશું ઊભા રહેશો બે હાથ ઊંચા કરીને બધા કેવો જોઈએ આટલા બધા ઊભા રહેશો જ્યારે શૈલેષભાઈ તુરી અને એની ટીમ આપણને હાકલ કરે આપણા સમાજની જવાબદારી છે આપણે જયારે શૈક્ષણિક સંકુલ બનાવતા હોય આપણે ગાંધીનગરમાં વિદ્યાર્થીઓ માટે રહેવાની વ્યવસ્થા કરતા હોય આપણે સમૂહ લગ્ન કરતા હોય આપણે ડાયરાના કાર્યક્રમ કરતા હોય આપણે લોક સંસ્કૃતિના કાર્યક્રમ કરતા હોય આપણા સમાજ દ્વારા વ્યસન મુક્તિના કાર્યક્રમો પણ થયા છે ત્યારે આ ટીમ મહેનત કરે છે એની મહેનત સાથે તમે આર્થિક પણ સાથે રહ્યો સમય માટે પણ સાથે રહ્યો સામાજિક માટે પણ સાથે રહ્યો તમામ બાબતોમાં ટીમની સાથે ગુજરાત જે તુરી બારોટ સમાજ સેવા સંગ છે એટલું સારું સંગઠન ગુજરાતમાં સમાજનું બીજું એક પણ નથી આ ટીમને કે જેમણે તુરીબારોટ સમાજ સમાજ મુખ્યમંત્રીને લાવવાનું કામ કર્યું છે તો જ્યારે આપણું શૈક્ષણિક સંકુલ બને કે આ ટીમ એક હાકલ કરે ત્યારે ફૂલ નહી તો ફૂલની પાખડી આપણે બાબાસાહેબ આંબેડકર ની કૃપાથી ભણ્યા છે પણ બેક ટુ સોસાયટી જે રીતે સમાજને પણ કંઈક આપવું પડે એ પ્રમાણે સમાજને ને આકલ કરે ત્યારે પણ ઉભા રહ્યો એવી જ અભ્યર્થના જય ભીમ વંદે માતરમ ભારત માતા કી જય